વડાપ્રધાન નરેન્દ્ર મોદીની SURAT મુલાકાત પહેલા POLICE દ્વારા પીએમના કોન્વોયના રૂટ પર રિહર્સલ દરમિયાન બાળક સાયકલ લઈ પ્રવેશ કરતા POLICE અધિકારી દ્વારા વાળ ખેંચીને માર માર્યાનો વિડીયો વાયરલ થયા બાદ જવાબદાર POLICE અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવી છે. આજ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ગતરોજ SURAT POLICE દ્વારા પીએમના કોન્વોયના રૂટ પર ખાસ રિહર્સલ કરવામાં આવ્યું હતું. પોલીસના રિહર્સલ સમયે એક બાળક સાયકલ લઈને કોન્વોય રૂટમાં પ્રવેશ કરતા POLICE અધિકારી દ્વારા તેને વાળ પકડીને માર મારવામાં આવ્યો હતો. હાલ આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જવાબદાર પીએસઆઈ સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે ડીસીપી અમિતા વાનાણીએ એક મેસેજના માધ્યમથી જણાવ્યું છે કે સોશિયલ મીડિયામાં એક રીલ વાયરલ થયેલી છે, જેની હકીકત એવી છે કે બંદોબસ્ત રિહર્સલ દરમિયાન કોન્વોયની મુવમેન્ટ રોડ પર થઈ રહી હતી, ત્યારે એક બાળક રૂટ ઉપર આવી જતા અને અકસ્માત થવાની સંભાવના હોવાથી પોલીસે આવવાની ના પાડી. આમ છતાં અવારનવાર કોન્વોયના રૂટમાં આવતા દુઃખદ બનાવ બન્યો હતો. આ વાયરલ વિડીયોમાં દેખાતા પીએસઆઈ મોરબી જિલ્લામાં ફરજ બજાવે છે. તેમનું નામ બીએ ગઢવી છે અને SURAT શહેર ખાતે બંદોબસ્ત માટે આવ્યા છે.